ભરૂચ જિલ્લામાં ભરૂચ તાલુકાના કારણે અને કેટલાક રેત હોય આવે સુકલતી પાસે ઊંડા ઊંડા ખાડા ખોદ્યા છે રેતી કાઢવાના મશીનથી રેતી કાઢી એમાં યોજલપુરના સામાજિક મરણોત્તર વિધિ માટે એક પરિવાર ત્યાં ગયો એમને ખ્યાલ ઊંડા ખાડા ખાડા છે અને પાણી એટલે એ ઊંડા ખાડામાં ગરકાવ કરી ગયા એમાં ત્રણ લોકો કાલે એ મૃત્યુ પામ્યા એક જ પરિવારના એના એક દિવસ પહેલા સુરતના એક યુવાન એ પણ ત્યાં નાવા માટે આવ્યા છે એ પણ આ ખાડામાં રીતના પડીને મરી ગયા આમ બે દિવસમાં ચાર આ રીતના આકસ્મિક વૃદ્ધિ પામે છે અને એમાં ખાસ કરીને જે રેત માફિયાઓ આડેધડ નદીમાં ગેરકાયદે રીતી કાઢી છે એનું મેઈન કારણ આ છે આ ભરૂચ તાલુકા પૂરતું જ નહીં ઝઘડિયા તાલુકામાં ટોટીદરા પાસે પણ ચાર પાંચ વર્ષ પહેલા ઘટના ઘટી હતી નારેશ્વર કરજણ તાલુકામાં ત્યાં પણ ચાર પાંચ વર્ષ પહેલા અમદાવાદના એક પરિવાર આવ્યું આઠ થી નવ લોકો ડૂબી ગયા હતા અને થોડા સમય પહેલા પાંચ ચાર પાંચ મહિના પહેલા જ નર્મદા જિલ્લાના બધા આવતા હોય ત્યાં પણ એક પરિવારના ચાર પાંચ લોકો આ રીતના ડૂબી ગયા આમ દર વર્ષે કોઈક ને કોઈ આ રીતના જે રેત માફિયા જે ખાડા ખોદેલા છે આડેધર રીતે કાઢે છે મશીન બોટ થી મૂકીને એના કારણે ઠેર ઠેર નર્મદા જિલ્લો વડોદરા જિલ્લો ને ભરૂચ જિલ્લો આખા નર્મદા કાંઠામાં ઠેર ઠેર ખાડા હોય છે અને આવી ઘટના અજાણા માણસો આવે છે ખ્યાલ હોતો નથી કે અહીંયા ખાડા ઊંડા છે આ આ આ રીતના ભોગ બનતા હોય છે તો તો વાત કેટલીક વખત તો પશુઓ આવી જગ્યાએ પાણી પીવા જતા હોય છે પશુઓ પણ અંદર જટાઈ જતા હોય છે ઊંડા ખાડા હોવાના કારણે ઉપર હજી ક્યાંય પત્તો પણ લાગતો નથી આ સ્થિતિનો આખો ત્રણે ત્રણ જિલ્લામાં આ સ્થિતિ છે આના માટે અગાઉ પણ મેં વારંવાર જિલ્લા સંકલન હોય કે પછી જવાબદાર અધિકારી હોય કલેક્ટર કે પછી પોલીસ ઉચ્ચ અધિકારી રજૂઆત કરી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ગઈ ગયા વર્ષે કડક હાથે કામ લીધું એટલે પાંચસો મહિના બિલકુલ આ બધી ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકી ગઈ હતી ફરી પાછી આ પ્રકાર ચાલુ થઈ છે તો આ ઘટના ઘટ્યા પછી આજે માનનીય મુખ્યમંત્રી સાહેબને મેં પત્ર લખ્યો છે કે આ રેત માફિયા સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને આવનારા દિવસોમાં ભવિષ્યમાં નિર્દોષ લોકો ભોગ ન બને એના માટે તંત્રએ કાળજી રાખવી જોઈએ અને આના માટે મેં જવાબદાર હું ઠેરવું છું ત્રણે ત્રણ જિલ્લાના જિલ્લા વહીવટી તંત્ર ભરૂચ જિલ્લાનું વહીવટી તંત્ર હોય વડોદરા જિલ્લાનું વહીવટી તંત્ર હોય કે પછી નર્મદા જિલ્લાનું વહીવટી તંત્ર આ બધા જ લોકોની મિલી ભગત અને ગાંધીનગર સુધી એમની લિંક હોય ગાંધીનગરમાં પણ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ આ સાથે જોડાયેલા હોય છે મોટા રાજકીય વગ ધરાવનારા લોકો હોય છે એના કારણે ઘણા અધિકારીઓ કાયદેસરની કાર્યવાહી કરી શકતા નથી પરંતુ આજે જિલ્લા સંકલનની મિટિંગમાં પણ મેં આજે મેં કહ્યું ગમે તેટલા મોટા કોઈ પણ ચમરબંધી હોય પણ કાયદેસરની કાર્યવાહી કરો કારણ કે નિર્દોષ લોકોનો ભોગ બને છે આજે આજે વેજલપુરમાં જે પરિવારને અમે મળ્યા જે ત્રણ લોકો જે ભોગ બન્યા છે પરિવાર ને મળ્યા આજે એટલા બધા ગરીબ છે એટલું બધું રોદન કરે છે આપણને એટલું બધું દુઃખ થાય છે તો આના માટે આવનારા દિવસોમાં આવા બીજા કોઈ નિર્દોષ લોકો ભોગ ના બને એના માટે મેં પત્ર લખીશું માનનીય મુખ્યમંત્રીને અને ત્રણે ત્રણ જિલ્લાના વહીવટી તંત્રને પણ હું આના વાકેફ કરવાનું છું કે ભાઈ જવાબદારી તમારી છે ગેરકાયદેસરની પ્રવૃત્તિ તમારા નેજા આંખ હેઠળ ચાલે છે આ જિલ્લા વહીવટી તંત્ર એટલે બધું જ આવી જાય કલેક્ટર કચેરી હોય પોલીસ ખાતું હોય કે ખાણ ખનીજ હોય કે બીજા મામલતદાર માંડીને બધા જ લોકો બધા જ લોકોની એક સંયુક્ત જવાબદારી કોઈ જવાબદારી નથી બધા જ લોકોની એક જવાબદારી છે તો બધાની સંયુક્ત પ્રમાણે જવાબદારી થવી જોઈએ અને આવું કોઈ પણ લોકોનો જો ભોગ બને છે નિર્દોષ લોકો આખો પરિવાર છીન થઈ જાય છે તો એવા લોકોને પણ સરકારે વળતર આપવું જોઈએ એ રીતના આજે મુખ્યમંત્રી પત્ર લખ્યો છે